Hello friends, good morning. આજે આપણે સ્ટાન્ડર્ડ એઇટ સબ્જેક્ટ ઇંગ્લિશમાં Unit one, I will be that, activity two છે. આપણે એક્ટિવિટી વન એનો અભ્યાસ કર્યો હતો, બરાબર ને? તો એક્ટિવિટી વન એ છે એના આધારે આપણે એક્ટિવિટી વન બી છે એનો આપણે અહીંયા કને વિકલ્પ આપ્યા છે, એમસીક્યુ એ આપણે કમ્પ્લીટ કરવાના છે. Choose and tick right the correct option. હવે જો અહીંયા કને આપણે ઓપ્શન આપ્યા છે અને ક્વેશ્ચન પૂછેલા છે, તો આપણે પહેલાં જોયું હતું કે છોકરો છે એ શું કરવા માંગે છે અને એને શું થવું છે, બરાબર? What does the child want to be in the first stage? હવે ફર્સ્ટ સ્ટેજમાં એ શું થવા માંગતો હતો? તો ટ્રી, વૃક્ષ થવા માંગતો હતો ને? વૃક્ષ થવા માંગતો હતો. પછી મોટો દરિયો, ઓશિયન થવા માંગતો હતો. તો અહીંયા કને આપણે ફર્સ્ટમાં આવશે એ ટ્રી, બરાબર? હવે નેક્સ્ટ તમારું છે, What should swim in the child? છોકરો છે એ શું ઈચ્છતો હતો કે એનામાં શું તરે? તો તમને ઓપ્શન આપ્યા છે ફિશ, વીડ્સ અને વેલ. તો શું આવશે? વેલ. એને એવી ઈચ્છા હતી કે મોટો સમુદ્ર થવું જેમાં મારામાં વેલ માછલી છે એ તરે, એટલે અહીંયા કને આવશે સી. થર્ડ છે, Dash has valleys and fountain. હવે વેલી એટલે કે ખીણ અને ફાઉન્ટેન ફુવારા, એ કેમાંથી? તો એને શું થવું છે? એનામાંથી વહે એવું અ માઉન્ટેન. તો આવશે એ, અ માઉન્ટેન. ફોર્થ છે, The child want to be a dash in the third stage. ત્રીજા સ્ટેજમાં એ શું બનવા માંગતો હતો? ડોક્ટર, બ્યુટિશિયન કે અ માઉન્ટેન રેન્જ? પર્વતની હારમાળા બનવા માંગતો હતો ને, કે જેનામાં શું થાય, ઈગલ હોય એનું એમાં ઘર બનાવે, બરાબર? ઈગલનું હોમ, તો એનું ઘર બને અને એનામાંથી શું હોય? ઝરણાઓ હોય. તો અહીંયા આવશે C. What can the following people do? Discuss in group. તો શું કે ગ્રુપમાં શું ડિસ્કસ કરવામાં આવે લોકો? તો Talk to your group and tell them what you want to become when you grow up. તમે ગ્રો અપ એમ કે મોટા થવું હોય તો તમે શું કરશો એમ, તમને શું થવું છે એના વિશે લખવાનું છે. તો એ તમારે જાતે લખવાનું છે, તમને શું થવું છે એ પ્રમાણે. ને સેવન નંબરનું છે, Would you like to become on one of the following things? Why? શા માટે? Collect their ideas. તો અહીંયા કને the moon, આમ તમારા વિચાર લખવાના છે. અહીંયા કને હું the moon અને બે સેન્ટેન્સ લખીશ. Would like to be the moon so that I can shine and spread light at night. People would be happy to see me. હવે શું કે છે? હું લખ્યું છે મૂન, કે મને મૂન થવું ગમે છે. શું કામ? તો કે I would like to be the moon so that I can shine and spread light at night. શું કહે છે કે મને મૂન થવું શું કામ ગમે છે? તો કે શાઇન, એ ચમકે છે, અને સ્પ્રેડ એટલે કે ફેલાવું. શું? તો કે લાઇટ, નાઇટના એટલે કે રાત્રિના અંધારે એ લાઇટ ફેલાવે છે, એટલે પ્રકાશ આપે છે. People would be happy to see me. મને જોઈને લોકો છે એ ખુશ થાય છે, બરાબર? અધરવાઇઝ તમે સન, સ્ટાર, સ્કાય જે બનવા માંગતા હો તો એ લખી અને એના વિશે બેથી ત્રણ સેન્ટન્સ લખવાના છે, બરાબર? એના પછી છે આપણે એક્ટિવિટી ટુનો અભ્યાસ કરવાનો છે. એક્ટિવિટી ટુ છે a key to heaven. Key, key એટલે ચાવી, હેવન એટલે સ્વર્ગ, સ્વર્ગની ચાવી. હવે તમને સાંભળીને જરાક એમ થતું હશે. સરસ મજાની અહીંયા કને સ્ટોરી આપી છે. આપણે અત્યારે સેક્શન વન છે એનો અભ્યાસ કરીશું. એમાં સરસ મજાનું તેનાલી રામનની એવી તમને સ્ટોરીઓ આમે ગમે ગમે ને, તો અહીંયા કને એવી સ્ટોરી છે અને સ્વર્ગમાં જવાની ચાવી કઈ રીતે મળે છે ને અને શું થાય છે એ જોઈને પણ તમને હસવું આવશે અને મજા પણ આવશે. ચલો જોઈએ. કિંગ્સ કોર્ટ. કિંગ્સ, કિંગ એટલે કે રાજા અને કોર્ટ એટલે કે દરબાર, ને કોર્ટેર એટલે કે દરબારી, દરબારના અંદર લોકો હોય ને એ. કિંગ્સ કોર્ટ એટલે કે રાજાનો દરબાર. Tenali Raman, courtier one and courtier two. હવે આમાં કોણ કોણ છે ઉમેદવારો, મીન્સ કે આમાં કોણે કોણે ભાગ લીધો છે એ અહીંયા કને બતાવ્યું છે અને કોના વિશે ચર્ચા થશે એ. Are waiting for the king. હવે શું કહે છે કે અહીંયા કને કિંગનો દરબાર ભરાણો છે, એમાં તેનાલી રામન છે અને કોટેર વન એટલે કે દરબારી એક અને દરબારી બે, એમ બે વ્યક્તિ છે. આર વેઇટિંગ, વેઇટિંગ એટલે કે રાહ જોઈ, એ રાહ જોઈ રહ્યા છે ફોર the king, રાજા આવે એની રાહ જોઈ રહ્યા છે. There is a sound of trumpet and drums. There is a sound, sound એટલે અવાજ અને ટ્રમ્પેટ એટલે તુરાઈ, આપણે ઓલું વાગે ને, ડ્રમ એટલે કે ઢોલ. રાજા છે એ દરબારમાં જ્યારે એન્ટ્રી કરે, પ્રવેશ કરે ત્યારે શું વાગે? ઢોલ અને પીપુડીઓને વાગે ને એ, તો એનો અવાજ આવે છે. તો કે તુરાઈ અને ઢોલનો અવાજ આવે છે. The king walk in, all the courtier stand up. હવે રાજા જેવા દરબારમાં પ્રવેશે છે એન્ડ ઓલ, ઓલ એટલે કે બધા, કોર્ટેર એટલે દરબારીઓ, સ્ટેન્ડ અપ, સ્ટેન્ડ અપ એટલે કે ઊભા થવું, માન આપે ને રાજા આવે ત્યારે. રાજા જેવો દરબારમાં આવે છે એટલે બધા લોકો છે એ ઊભા થઈ જાય છે અને તુરાઈ અને ડ્રમ છે એ જોર જોરથી વાગે છે, એનો અવાજ આવે છે. તેનાલી રામન એન્ડ કોટેર, તેનાલી રામન અને દરબારી શું કરે છે? Good morning, your majesty. Good morning એટલે કે સુપ્રભાત, મજેસ્ટી એટલે કે રાજા, રાજન. ગુડ મોર્નિંગ રાજન, સુપ્રભાત રાજન. The king says, હવે રાજા બોલે છે, ગુડ મોર્નિંગ, સુપ્રભાત. Where are my minister today? હવે વેર, વેર એટલે ક્યાં, આર my એટલે કે મારા, મિનિસ્ટર, મિનિસ્ટર એટલે કે મંત્રી, રાજાના મંત્રી હોય ને, મંત્રીઓ, બરાબર.
ટુડે એટલે કે આજે. આજે મારા મંત્રીઓ ક્યાં છે? I will discuss the new road project with them. I will discuss, discuss એટલે કે વાતચીત કરવી, એમ એના વિશે ચર્ચા કરવી. પ્રોજેક્ટ એટલે કે યોજના. મારે નવી જે રોડ બનવાનો છે, નવો રોડ, એના વિશે એની સાથે ચર્ચા કરવી છે. કોર્ટિયર ટુ એટલે કે કોર્ટિયર ટુ એટલે કે બીજો જે દરબારી છે એ બોલે છે, your majesty એટલે કે રાજન, a great sadhu is in our kingdom this day. Great, great એટલે મહાન, કિંગડમ એટલે કે રાજ્ય. શું કે છે? A great sadhu is our, our એટલે આપણા, કિંગડમ એટલે રાજ્ય, this day એટલે કે આજે. આજકાલ એક મહાન સાધુ છે એ શું કર્યું છે? આપણા અહીંયા કને રાજ્યમાં છે. The ministers are at that sadhu's camp. Minister, આપણા મંત્રીઓ છે તે સાધુના કેમ્પ, કેમ્પ એટલે કે શિબિર, આપણા મંત્રી છે એ શિબિરમાં ગયા છે. The king says, હવે રાજા બોલે છે, સાધુ, સાધુ છે એમ વિચારે છે, અ ગ્રેટ સાધુ, સાધુ પણ એ મહાન સાધુ, એવો પ્રશ્ન પૂછે. Who is this? Who એટલે કોણ, આ કોણ છે? I don't know anything about him. તને એના વિશે કાંઈ ખબર છે કે ખબર નથી? Do you know something, Raman? હવે પેલા દરબારીને પૂછે છે કે તને એના વિશે કાંઈ ખબર નથી? પછી do you know something, Raman? તું કાંઈ, તને કાંઈ ખબર છે આના વિશે? સમથિંગ એટલે કાંઈક એમ રામનને પૂછે છે. નો એટલે જાણવું, તને એના વિશે કાંઈ જાણ છે, તને એની વિશે કાંઈ ખબર છે? રામન સેઝ, તેનાલી રામન છે એ જવાબ આપે છે, Your Majesty, Rajan, I heard about this sadhu. Heard એટલે કે સાંભળવું. હું આ સાધુ વિશે થોડું જાજુ સાંભળ્યું છે. શું? તો કે he come from the Himalayas, એટલે કે એ હિમાલયમાંથી આવે છે. He can produce coin, holy ash and fruit from the air. શું કે છે? He can produce, produce એટલે કે ઉત્પન્ન કરવું. શું કે છે કે એ ઉત્પન્ન કરે છે. શું? તો કે કોઈન, કોઈન એટલે કે સિક્કા. હોલી એશ, હોલી એશ એટલે કે આપણે ઓલી રાખ હોય ને હોલી એટલે પવિત્ર, એશ એટલે રાખ, ફ્રૂટ્સ એટલે કે ફળ, ફળો, એર એટલે હવા. તો શું કે છે? હું એના વિશે થોડું જાજુ સાંભળ્યું છે કે હિમાલયમાંથી આવે છે અને he can produce coin, holy ash and fruit from the air. એ હવામાંથી સિક્કા, પવિત્ર ભસ્મ એટલે કે રાખ અને ફળ ઉત્પન્ન કરી શકે છે. કોર્ટિયર વન એટલે કે દરબારી એક બોલે છે. And there is a long queue of people in front of this his tent every day. હવે એન્ડ અને there is a long queue, queue એટલે કે હાર વાળો, જે હાર એટલે લાઈન, બરાબર? પીપલ એટલે લોકો, ટેન્ટ એટલે તંબુ. શું કે છે કે લોંગ ક્યુ એટલે કે લાંબી લાઈન, પીપલ એટલે લોકોની, ફ્રન્ટ એટલે આગળ, his tent, tent એટલે કે એનો જે તંબુ છે એ તંબુની આગળ મોટી લાઈન લાગેલી હોય છે. એવરી ડે એટલે કે દરરોજ, રોજે રોજ, રોજ એમ લાંબી એક હારમાળા હોય છે. They offer him gold, uh, gold coin, clothes, animals, grain, vegetables and dry fruit. હવે શું કહે છે કે દે ઓફર, ઓફર એટલે કે આપવું, ધરવું. લોકો છે એને શું આપે છે? તો કે ગોલ્ડ કોઇન્સ, ગોલ્ડ કોઇન્સ એટલે કે સોનાના સિક્કા, ક્લોથ એટલે કપડાં, એનિમલ એટલે કે પ્રાણીઓ, એનિમલ્સ એટલે પ્રાણીઓ, ગ્રેન્સ એટલે કે અનાજ, વેજીટેબલ એટલે શાકભાજી, ડ્રાય ફ્રૂટ એટલે સૂકા મેવા. બરાબર? શું કે છે કે લોકો છે એને ઓફર એટલે કે આપવું, એના પાસે ધરે છે. શું? તો કે ગોલ્ડ કોઈન, સોનાના સિક્કા, ક્લોથ કપડાં, એનિમલ્સ પ્રાણીઓ, પછી ગ્રેન્સ એટલે કે અનાજ, વેજીટેબલ શાકભાજી, ડ્રાયફ્રૂટ, આવું બધું લોકો છે એની પાસે એને આપે છે. કોને આપે છે? તો કે એ સાધુને આપે છે એ બધું.
વસ્તુઓ. કોર્ટિયર ટુ એટલે કે બીજો દરબારી બોલે છે. શું કે છે? He can cure cure any ills. હવે ક્યોર એટલે કે ઉપચાર કરવો એમ. ક્યોર એટલે કે ઉપચાર કરવો. કેનો? તો કે ઇલનેસ. ઇલનેસ એટલે કે માંદગી. જે માંદા લોકો હોય એનો ઉપચાર કરે છે. He can cure any ills, any illness એટલે કે માંદી જે લોકો હોય એ લોકોનો ઉપચાર કરે છે, માંદા લોકોનો એમ. એટલે કે પૂજા તંત્ર કરીને ને એવી રીતે. બાય પૂજા, પૂજાથી એનો ઉપચાર કરે છે. બટ પણ you need to pay him a big sum for that. હવે બિગ સમ, સમ એટલે કે રકમ, બિગ એટલે મોટી. એ માંદગીનો ઉપચાર તો કરે છે પૂજા દ્વારા, પણ એના માટે ઘણી બધી રકમ પણ એ માંગે છે એમ. એને ઘણી બધી રકમ આપવી પડે છે, એટલે લોકોને મોટી રકમ પણ ચૂકવી પડે છે એમ, આપવી પડે છે. The king says, રાજા બોલે છે, ઇન્ટરેસ્ટિંગ. ઇન્ટરેસ્ટિંગ એટલે કે રસપ્રદ. શું કે છે કે મારે I want to know more about this sadhu. More એટલે કે વધુ, મારે આના વિશે વધુ જાણવું છે એમ, એને શું કરે છે બધું જાણવું છે. But you can go now. મારે આ સાધુ વિશે હજુ પણ વધુ જાણવું છે. હવે આ સાધુ છે એ રસપ્રદ છે કે આમ ઇન્ટરેસ્ટિંગ લાગે છે, આનામાં મજા આવશે એવું કાંઈક છે કે એનામાં એવું ખાસ શું છે એ જાણવા માટે હવે મને શું કરવું છે, કાંઈક લેવું છે એમ, જાણવું છે. તો એ જાણવા માટે શું કરશે રાજા? તો શું કહે છે? But you can go now. તું અત્યારે જઈ શકે છે. ગો એટલે જવું, નાઉ એટલે અત્યારે જઈ શકે છે. I will discuss about this sadhu with Raman only. મને I will discuss, discuss એટલે ચર્ચા કરવી, અબાઉટ this સાધુ, આ સાધુ વિશે ચર્ચા કરવી છે, વિથ એટલે સાથે, રામન ઓનલી, ઓનલી એટલે ફક્ત, ફક્ત મારે આ સાધુ વિશે ચર્ચા કરવી છે. કેના સાથે? તો કે રામન સાથે જ કરવી છે. The courtier leave. દરબારીઓ ત્યાંથી જાય છે. બે દરબારીઓ છે એ જાય છે, કારણ કે રાજાને ફક્ત રામનથી જ વાત કરવી છે. The king says, હવે રાજા બોલે છે, Raman, what do you think? Think એટલે વિચાર, તને શું લાગે છે આમાં? Is Real sadhu? Real એટલે કે સાચું, સાચું, ખરું. શું તે સાચો સાધુ છે, તને લાગે છે? Good sadhus never charge money for their service. શું કે છે કે ગુડ સાધુ, સારા જો સાધુ હોય તો નેવર એટલે કે ક્યારે નહીં, ચાર્જ એટલે કે કિંમત જે મેળવે એ કિંમત માંગવી, સર્વિસ એટલે કે સેવા. જો સારા સાધુ હોય ને તો એ આ સેવા આપવાના ક્યારે પૈસા કે કિંમત માંગે નહીં. We need to keep watch on this sadhu. હવે શું કહે છે કે આ સાધુ છે એના પર કીપ વોચ, બરાબર, ટુ કીપ વોચ એટલે કે ધ્યાન રાખવું, નજર રાખવી. આ સાધુ છે એના પર તું નજર રાખવાની રાખવી જરૂર છે, તું એના પર નજર રાખજે એમ, કારણ કે એ શું કરે છે, કેવી રીતે કરે છે એ નજર રાખવાની જરૂર છે. રામન સેઝ, યસ, હા, your majesty, હા રાજન. I too feel something is wrong. Wrong એટલે કે ખોટું એમ. મને પણ કાંઈક ફીલ ફીલ એટલે અહેસાસ થવું, અનુચિત લાગે છે. મને એવું લાગે છે કે કંઈક આમાં આમ ગડબડ હશે એમ, કે સાધુ છે એ કાંઈક આવી પૂજા કરીને આવડા પૈસા માંગે, કોઈની માંદગી દૂર કરવા માટે આવડી કિંમત ચૂકવા. જો સારો સાધુ હોય ને તો એવું કાંઈ કરે નહીં, એટલે મને પણ આ બધું રોંગ લાગે છે. The king says, રાજા બોલ્યો, Raman, go to his camp and find out more about this sadhu. Raman, go એટલે કે જવું, કેમ્પ એટલે શિબિરમાં, તેની શિબિરમાં જઈ અને આ સાધુ વિશે વધુ માહિતી શોધી લાવ. મોર અબાઉટ એમ બીજી માહિતી શોધી લાવ. Raman says, certainly sir. Certainly એટલે કે ચોક્કસ. સર્ટનલી સર, ચોક્કસ સાહેબ, હું ત્યાં કને જઈશ અને એ શોધી લાવીશ, આવું કહે છે. હવે આપણે આ સેક્શન વન છે એ પૂરું થાય છે અને સેક્શન ટુમાં હવે દરબાર રાજા અને રામન વચ્ચે જે વાત થઈ એ આપણે જોઈ. હવે જ્યારે તેનાલી રામન છે એ પેલા શિબિરમાં જાય છે, સાધુના શિબિરમાં, અને પછી ત્યાં શું થાય છે ને એ જોવા જેવું છે મિત્રો. તો આપણે એના વિશેની ચર્ચા છે એ નેક્સ્ટ વિડીયોમાં કરીશું, બરાબર ને? Thank you.